તો ગુડ મોર્નિંગ, જય માતાજી બધાને. આજના વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. અત્યારમાં જો નાહી ધોઈને થઈ ગયા છે ફ્રેશ અને અહીંયા બાની રસોઈ બનાવવાનું ચાલુ છે, બાજરીના રોટલા.
હા હો,
શું કેવું બા?
હા, રોટલા ચાલુ.
ગરમા ગરમ, કેમ કે હવે હાઈતમ આઈટમ વહી ગઈ છે. આજે છે નોમ, એટલે સાયતમે તો થેપલા જ ખાધા હતા અને કાલે ખાધા હતા દાળ ભાત ને એવું બધું.
એટલે રોટલા શાક ખાવાની ઈચ્છા થાય. હવે શાક રોટલા ખાવાના
તો અત્યારે જો બાએ સરસ મજાના ગરમા ગરમ બાજરીના રોટલા બનાવે છે અને બટેકાનું શાક બની ગયું છે. હવે બને એની જ રાહ જોવી, પછી બધા.
મજા આવે. અને પછી
તો જો અત્યારે વરસાદ અંધેરો છે ફૂલમ ફૂલ. આમ જો બધું ચારે બાજુ કાળું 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 થઈ ગયું છે. આમ જુઓ, અંધારું હો હાવ. એટલે કાલે આવ્યો તો ને અત્યારે વરસાદ આવવાનો જ છે. જો આ બાજુ ફૂલે ફૂલ વરસાદ અંધેરો છે જો. અને આ વરસાદ આવ્યો એટલે ભૂક્કા કાઢી નાખે ને એવો વરસાદ આવવાનો છે. હવે આપણે ચા બનાવવાની છે. હજી ચા પાણી પીધા નથી, તો આપણે ચા પાણી પી લઈએ એટલે વારમાં વરસાદ આવી જશે. તો જો વરસાદ આવીને વયો ગયો ફૂલમ ફૂલ, બધા પાણી ભરી નાખ્યા. જો પાછું વાતાવરણ થઈ ગયું મસ્ત ટાટું ટાટું.
બધો વરસાદ આવે.
જો અત્યારે ઓલરેડી વરસાદ ચાલુ થઈ ગયો, ખબર?
જો આ પાણી કેવું પડે જો.
ફૂલમ ફૂલ હો.
હા, તળાવમાં તો જો નીલમ. હમ ચાલો.
તો બા નાવા જવાની તૈયારી કરે.
હમ પણ આ થોડું મુહૂર્ત સારું આવે ને પછી હેડું. મને તો નાવું ગમે.
ધાબા ઉપર આવી ગયા, વરસાદ આવ્યો ને નીચે લાઈટ વહી ગઈ છે. તો જો હું બહાર બેઠા છે.
આ પણ પવન મસ્ત આવ્યો નહીં? કેવો અસલ પવન. હવે હવે છે ને વરસાદ પછી બહુ ઠંડો પવન આવે એટલે આપણને બહુ મજા આવે.
હા, તો જો બધા સામે પાણી ભરાઈ ગયા ઘડીકમાં.
આમ બધે જો કેટલો એમ તો એક ઝાપટું માર્યું પણ ખરેખર આવ્યો નહીં.
વરસાદ ફૂલમ ફૂલ આવી ગયો તો. હા, અને જો તળાવ હોય. ઓહો, તો જો દાળ પડી ગઈ અત્યારે લાઈવ જ છે. અત્યારે જ પીપળાની દાળ હેઠે પડી ગઈ. જો પવન ને વાવાઝોડું આવ્યું ને તળાવ પણ ભરાઈ ગયું આખે આખું ફૂલે ફૂલ.
જોરદાર પવન ઝાપટ મારે ડાળ ભાંગી નાખે,
જો બહુ પવન આવ્યો ને એટલે પીપળાની ડાળ હેઠે પડી ગઈ.
એ મચડાઈ ગઈ.
હા, ડાળ પડી ગઈ નીચે.
પણ આમ તો વરસાદની જરૂર છે, મોલ સુકાય છે. આ બધા ખેતી વાળા રાજી થાય.
તો અત્યારે જો વાતાવરણ થઈ ગયું છે બહુ મસ્ત.
મસ્ત આકાશ છે, કેવું સરસ.
લોકેશન એ કેવું મસ્ત છે જો બધું.
આમ પાછો પડે જો, ઓલો કાળો પડે.
આ છે મંદિર
વરસાદ પછી જ મસ્ત લોકેશન આવે, આમ સરસ લાગે, મજા આવે, ઠંડો હવા આવે.
જો. અને બા અહીંયા બેઠા છે અત્યારે.
ધાબા ઉપર હશે ને મજા આવે, પવન આવે ને
બા મજા આવી ગઈ ને વરસાદ આવ્યો?
મજા આવે. ટાઢું થઈ ગયું નહીં? હવે ગરમી નહીં થાય આપણને, જોજે બફારો થાય ને નહીં થાય, ઠરી જાહે.
હા,
મોલ બોર સારા થઈ જશે, ખડ ગાયોને થઈ જશે, એ બધું સારું થાય.
સામે જો
મેઘરાજા નો આવે ને તો કાળ પડે સમજે. એને મોરને બહુ ગમે વરસાદ,
જો સામે મોરને પણ મજા આવી ગઈ. જો રહ્યો આ નિશાને સામે મોર બેઠો છે.
એ આનંદમાં આવી જાય મોર.
વરસાદ આવ્યો ને તો એને પણ બહુ મજા આવી ગઈ મોરને.
એ ટવકા કરે પછી મેં
તો હવે જો અત્યારે વરસાદે વયો ગયો ને લાઇટે વહી ગઈ છે ને ગરમી અત્યારે કેવી ફૂલમ ફૂલ થાય. તોય ચા તો પીવી પડે, ચા વગર ન હાલે હો ભાઈ. ચા વિના મને ચેન પડે નહીં. તો અત્યારે બા ગરમા ગરમ બનાવે છે ચા.
ચા બને છે અને આપણે આદુવાળો ચા થોડોક પી લઈ એટલે આમ મજા સરસ લાગે.
કેવો કલર આવવો જોઈએ?
ચા કલર તો ગુલાબી હોવો જોઈએ.
તો ચા ઉપર એક દોહો બોલી જાઓ.
કે ચા વગર મને ચેન ન પડે, એ મન મારું બહુ ગભરાય રે.
હા મોજ હા.